Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ છીએ કંઈક અલગ જ નવી રીતે ચિપ્સ. અને જો મિત્રો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને જે હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ચિપ્સ. તો મિત્રો, આપણે ચિપ્સ બનાવવા માટે મેં ત્રણ મીડિયમ બટેટાની આવી રીતે સ્લાઇસ કરી લીધેલી છે. આવી રીતે સરસ નાના બટેટા લીધા હતા મીડિયમ, એટલે સરસ નાની થઈ છે. તો હવે આપણે મિત્ર આને બાફી લેવાના છે. તો ગરમ પાણી મૂકી દીધેલું જ છે. તો મિત્રો, આપણું પાણી પણ ગરમ થવા માંડ્યું છે. તો હવે આપણે એમાં આ બટેટાની સ્લાઇસને જવા દેશું અને આપણે પચાસ ટકા બોઇલ કરવાની છે. સો એ સો ટકા નથી કરવાની, પચાસ ટકા જ કરવાની છે. તો આવી રીતે એને બોઇલ કરી લેશું. ત્યાં સુધી આપણા બટેટા આ ચિપ્સ જ્યાં સુધી બોઇલ થાય છે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લેશું. ચટણી બનાવવા માટે મેં આ એક નાની જાર, ચટણીની જે જાર આવે એ જ લીધેલી છે. એમાં બે લીલા મરચાં લીધેલા છે, મીડિયમ છે, આ વધારે તીખા નથી. અને આ આદુનો ટુકડો લીધેલો છે. આ એક વાટકી એક સિંગદાણા લીધેલા છે. અડધી ચમચી જેટલું આખું જીરું લીધેલું છે. નાની અડધી ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. અડધી ચમચી ખાંડ નાખીશું. ખાંડનો પણ સરસ આ ચટણીમાં ટેસ્ટ આવે છે. થોડા લીલા ધાણા નાખીશું અને અડધા લીંબુના રસને નાખીશું. મિત્ર, આ લીંબુના રસની જગ્યાએ તમે દહીં પણ નાખી શકો છો. લીંબુ નાખો એટલે એકદમ સરસ ગ્રીન ચટણી આપણી તૈયાર થાય છે. અને સિંગદાણાની જગ્યાએ મોરા દાળી આવે એ પણ નાખી શકો છો. અને હવે આપણે આમાં થોડું પાણી નાખી દઈશું અને હવે આપણે આ ચટણી તૈયાર કરી લેશું. હવે આપણે આ ચિપ્સ સરસ પચાસ ટકા બોઇલ થઈ ગઈ છે. હવે આપણે આને આ બાઉલમાં લઈ લેશું. તો આવી રીતે બધી ચિપ્સ લઈ લેશું. મિત્રો, આવી રીતે મેં બધી ચિપ્સને કાઢી લીધેલી છે. હવે મિત્રો, આપણે થોડી માટે વરાળ નીકળી જવા દેવાની છે આમાંથી. તો મિત્રો, હવે આપણે થોડી વરાળ નીકળી ગઈ છે. હવે એમાં આપણે ટેસ્ટ પ્રમાણે, સ્વાદ પ્રમાણે નિમકને જવા દેશું.
અડધી ચમચી ધાણા જીરું પાવડરને જવા દેશું. મિત્રો, આવી રીતે ચિપ્સ બનાવશો ને એકદમ મસ્ત થશે. તમે ચિપ્સ જરૂર બનાવી હશે, પણ આવી રીતે નહીં બનાવી હોય. આવી રીતે બનાવશો, એકવાર બનાવશો તો વારંવાર બનાવશો, એટલી મસ્ત આ ચિપ્સ બને છે. હવે મિત્ર, આપણે જે ચટણી તૈયાર કરેલી છે એ ચટણીને એમાં જવા દેશું. હવે એને આવી રીતે ઉપર નીચે કરી લેવાની છે. તો આવી રીતે સરસ કરી લેવાની છે. હવે થોડી આમ હળવા હાથે ચમચાની મદદથી આવી રીતે કરી લેશું. બહુ મસ્ત આ ચિપ્સ તૈયાર થાય છે. અને મિત્રો, તમારે ફરાળી બનાવવી હોય તો આપણે આમાં સાબુદાણાનો પાવડર નાખી દેવાનો, એટલે ફરાળી થઈ જાય. અથવા તો તમે કોર્નફ્લોર નાખો એટલે આપણે ફરાળી ના ગણાય. હું આજે આમાં કોર્નફ્લોર લોટ નાખવાની છું. તો મિત્રો, આ મેં પાંચ ચમચી કોર્નફ્લોર લીધેલો છે, એને પણ એમાં જવા દેશું. એને ફરીથી ઉપર નીચે આપણે કરી લેવાનું છે. હવે ફરીથી ચમચાની મદદથી કરી લેશું. બધે આ કોર્નફ્લોર ચિપ્સમાં લાગી જવો જોઈએ. આવી રીતે સરસ કોર્નફ્લોર પણ લાગી ગયો છે. હવે આપણે આને દસક મિનિટ માટે ફ્રીજમાં રાખી દેવાની છે, જેથી કોર્નફ્લોર પણ સરસ આપણી ચિપ્સ સાથે ચોંટી જાય. તો હવે આપણે આને ફ્રીજમાં રાખી દેશું. આવી રીતે મેં દસ મિનિટ માટે સેટ થવા રાખી દીધેલું હતું ફ્રીજમાં. તો હવે આપણે આને તળી લેવાનું છે. તો હવે આપણે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે, તળી લેશું. તો મિત્રો, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. પછી આપણે આવી રીતે એક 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 એમાં તેલમાં મૂકી દેવાનું છે. આવી રીતે તેલ આપણે હાઈ ફ્લેમ ઉપર જ રાખવાનું છે અને પછી તળાતા વાર ના લાગે. આપણે આને પચાસ ટકા સુધી બોઇલ કરી લીધેલું છે. આવી રીતે જેટલી આવે એટલી આપણે જવા દેવાની છે. પછી આપણે આવી રીતે એને પલટાવી લેવાની છે. હવે એમાં આપણે થવા દેવાનું છે.
તો મિત્રો, આવી રીતે સરસ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે તળવાની છે. એકદમ સરસ આપણી ગોલ્ડન થઈ ગઈ છે આ ચિપ્સ. તો હવે આપણે આને લઈ લેશું અને આવી જ રીતે હવે બધી ચિપ્સને તળી લેશું. મિત્રો, આવી રીતે બનાવશો ને એકદમ સરસ ક્રિસ્પી થશે અને ખાવામાં ખૂબ સારી લાગશે. તો આવી રીતે તેલને બધું નિતારી લેવાનું છે અને આવી રીતે કાઢી લેવાની છે. તો હવે આપણે બધી કાઢી લેશું. તો મિત્રો, તૈયાર છે આપણી કંઈક અલગ જ રીતે બનાવેલી ચિપ્સ. એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, કેવી લાગી આજની આ ચિપ્સ એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.